તો દોસ્તો, ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે તમારા સૌ માટે કે નોંધણી સર નિરીક્ષક અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પની કચેરી દ્વારા સરસ મજાનો એક પરિપત્ર દોસ્તો આવી ગયો છે. પરિપત્રની ખાસમ ખાસ વિગત દોસ્તો તમે અત્યારે જ જાણી લેજો. તો જણાવી દઈએ આપશો દોસ્તો કે આમુખ એક અને બેમાં વંચાણ લેતા નોંધણી અધિનિયમ ને નવની જોગવાઈઓ અને પ્રવર્તમાન સ્થાયી સૂચનાઓ અનુસાર રાજ્યમાં આવેલી સબરજિસ્ટ્રાર કચેરીઓમાં જમીન મિલકતોના વિવિધ વ્યવહારોના દસ્તાવેજોની નોંધણીની કામગીરી કરવામાં આવે છે. તાજેતરમાં જાહેર સમાચારના માધ્યમોથી મારફત રાજ્યમાં વિવિધ કાયદાઓ અને સક્ષમ ઓથોરિટીઓના હુકમથી નિયંત્રિત પ્રકારની અને તબદીલી કરવા પાત્ર ન હોય તેવી જમીન મિલકતોના વ્યવહારોમાં દસ્તાવેજની નોંધણી થવા પામેલ હોવાનું ધ્યાને આવેલ છે. આ પ્રકારના વ્યવહારોની નોંધણીના લીધે વ્યક્તિગત તેમજ જાહેર હક હિતોને મોટું નુકસાન થવાની સંભાવનાઓ રહેલી છે. જણાવી દઈએ દોસ્તો આપશોને કે હાલમાં નોંધણીની કામગીરી રાજ્ય સરકારના ગરવી ટુ પોઈન્ટ ઝીરો પોર્ટલમાં કરવામાં આવે છે. જમીન મિલકતોના વિવિધ વ્યવહારો નોંધણી સમયે નોંધણી અધિકારીને સંબંધિત જમીન મિલકત ઉપર બીજા હકો, હુકમો, બોજાઓ વગેરેની ત્વરિત જાણકારી મળી રહી છે અને આ પ્રકારના વ્યવહારોની નોંધણીની કામગીરી સમયે જરૂરી તકેદારીના પગલાં લઈ શકાય તે માટે રાજ્યમાં આવેલી જમીન મિલકતોના મહેસૂલી રેકર્ડમાં પ્રથમ અને બીજા હકમાં સંબંધિત બીજા હકો, હુકમો, બોજાઓ વગેરેના અદ્યતન સ્પષ્ટ નોંધો કરવામાં આવે તેમજ રાજ્યના ગરવી ટુ પોઈન્ટ ઝીરો પોર્ટલમાં આવી જમીન મિલકતોના વ્યવહારોની નોંધણી સમયે સોફ્ટવેરમાંથી ઓટોમેટિક આ બાબતો જરૂરી પોપઅપ તથા ફ્લેગિંગની નોંધણી અધિકારીઓને જમીન મિલકત સંબંધે આવી જરૂરી જાણકારી મળી રહે તે માટે વંચાણે લીધેલ પત્ર નંબર એકથી તમામ કલેક્ટરશ્રીઓને સૂચનાઓ આપવામાં આવેલ છે. જે મુજબ રેવન્યુ રેકોર્ડમાં મિલકત અંગે જરૂરી પોપઅપ તથા ફ્લેગિંગ કરવામાં આવેલ હોય તેમજ એટેચમેન્ટ અંગેની ડેટા એન્ટ્રી જે તે સબરજિસ્ટ્રાર કચેરી દ્વારા ફરજિયાતપણે કરવાની રહેશે. ત્યારબાદ નીચે મુજબની મિલકતના દસ્તાવેજ સબરજિસ્ટ્રાર દ્વારા સક્ષમ અધિકારીની પરવાનગી સિવાય સ્વીકારવાના રહેશે નહીં. તો કયા કયા દસ્તાવેજો છે દોસ્તો જે જણાવવામાં આવેલા છે અહીં, તો જણાવી દઈએ આપશોને દોસ્તો સૌથી પહેલા કે નામદાર કોર્ટ, નામદાર સક્ષમ અધિકારીના મનાઈ હુકમો હોય તેવા દસ્તાવેજો નહીં થઈ શકે. સાથે સક્ષમ ઓથોરિટીના ટાંચમાં હુકમો હોય તેના દસ્તાવેજ નહીં થઈ શકે. સાથે અશાંત ધારા હેઠળની જમીન મિલકતો છે તેના દસ્તાવેજ નહીં થઈ શકે. શહેરી ટોચ મર્યાદા અધિનિયમ હેઠળ ફાજલ જમીન, આદિવાસી ખાતેદારની કલમ તોતેર ડબલ એ હેઠળની જમીન મિલકત, સરકારી પડતર શ્રી સરકાર ગોચર પંચાયત હેડેની જમીન, નવી શરત પ્રસપ્ર ભૂદાન સીલિંગ ફાજલ હિજરતની જમીન એનએમઈ પ્રોપર્ટી છે તેના દસ્તાવેજ નહીં થઈ શકે. કોઈ જાહેર ટ્રસ્ટ કે સાર્વજનિક માલિકી ઉપયોગ જમીન મિલકત, શહેરી સત્તામંડળ વિસ્તારની નગર રચના યોજના હેઠળ કપાત જમીન, બિનઅધિકૃત રજા વગરનું બાંધકામ ધરાવતી ખેતીની જમીન, કોઈ સત્તા પ્રકાર નાબૂદી કાયદા હેઠળ લીટી નીચેની ખાનગી કબજેદાર દ્વારા ધરાવતી જમીન અને અન્ય કોઈ કાયદા કે હુકમથી પ્રતિબંધ હોય તેવી જમીન મિલકત છે જેના દસ્તાવેજ છે તે થઈ શકશે નહીં. આમ ઉપર મુજબની મિલકતના દસ્તાવેજ સબ રજિસ્ટ્રાર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં ત્યારે તેનાથી અરજદાર નારાજ હોય તો તે અંગે અપીલ સંબંધિત જિલ્લા રજિસ્ટ્રાર વ કલેક્ટરશ્રીને કરવાની રહેશે અને તેવો નિર્ણય જિલ્લા રજિસ્ટ્રાર વ કલેક્ટરશ્રીને કરવાનો રહેશે. જેનું દેવન આઈએએસ, નોંધણી સર નિરીક્ષક અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ્સ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરની સહીથી આ પરિપત્ર છે દોસ્તો તે બહાર પાડવામાં આવેલો છે. સરસ મજાનો પરિપત્ર છે દોસ્તો, જેમાં જણાવવામાં આવેલું છે કે એટલી મેં તમને જણાવી દોસ્તો તેવી પ્રોબ્લેમવાળા દસ્તાવેજ છે તે થઈ શકશે નહીં. સબ રજિસ્ટ્રાર શ્રીઓને તેવા દસ્તાવેજ છે તે સ્વીકારવાના રહેશે નહીં દોસ્તો. તો ખાસમ ખાસ પરિપત્ર છે. તમને આ પરિપત્રની વિગતો દોસ્તો કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.